મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના સરધારકા ગામે ચેકડેમમાંથી લાશ મળી આવી હતી અને લાશની પોલીસ તપાસ શરૂ થતાં ગુમ થયેલા યુવાનની ઓળખ કરવામાં આવી હતી અને બાદમાં તેના બે મિત્રો દ્વારા જ ગાળ બોલવા જેવી નજીવી વાતે તેના ઉપર હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો તેવો ખુલાસો થયો હતો. જેથી કરીને હાલ બંને ઈસમોને પકડીને પોલીસ દ્વારા આગળની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. વધુમાં પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૃતક વ્યક્તિ વાંકાનેરના શક્તિપરા વિસ્તારમાં રહેતા રાજુભાઈ મોતીભાઈ નામનો 35 વર્ષનો યુવાન હતો અને તેના મિત્ર રાજુભાઈની સાથે રહેતા જીતુ રબારી અને અન્ય એક શખ્સ જે પણ તેનો મિત્ર હતો તેની સાથે બેઠા હતા અને દરમિયાન ગાળો બોલવા બાબતે ઝઘડો થયો હતો. ત્યારે જીતુ રબારીએ મૃતકને માથાના ભાગે કડું માર્યું હતું અને બાદમાં તેના અન્ય મિત્ર સાથે બાઇકમાં બેસાડીને તેને ત્યાં લઈ જવામાં આવ્યો હતો અને ચેકડેમ પાસે પથ્થરના ઘા ઝીકીને તેને ચેકડેમમાં ફેંકી દેવામાં આવ્યો હોવાનું ખુલ્યું હતું. જેથી પોલીસે હાલ બંને ઈસમોને પકડીને આગળની તજવીજ શરૂ કરી છે અને પકડાયેલા બંને ઈસમો મૃતકના મિત્રો હોવાનો ખુલાસો થયો છે.
ગત તારીખ 15/9/24ના રોજ વાંકાનેર તાલુકા વિસ્તારમાં સરધારકા ગામની સીમમાં એક ચેકડેમ તળાવ છે, એમાં એક અજાણી લાશ મળી આવેલી હતી. જે લાશ છે એ ખોવાઈ ગયેલી હતી અને એક તરફી જોતા 2 દિવસ જૂની હોય એવું લાગતું હતું. આ લાશ કોની છે એની ઓળખના પ્રયત્નો ચાલી રહ્યા હતા. આ માટે એસપી સાહેબ શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અહીંયા એલસીબી, એસઓજી, પીઆઈ શ્રી પંડ્યા અને અમારી વાંકાનેર સિટી અને તાલુકાની અલગ અલગ 3થી 4 ટીમો બનાવી અને આ મરણ જનાર કોણ છે એની શિનાખ્ત, એની ઓળખાણ કરવાની પ્રયત્ન ચાલુમાં હતો. દરમિયાનમાં એસઓજીને અને સિટી પોલીસને સંયુક્ત બાતમી મળી અને એના આધારે એવું જાણવા મળ્યું કે રાજુ સોલંકી જે વાંકાનેર સિટીના રહેવાસી છે, રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તાર શક્તિપરાના, અને એને મર્ડર થયું છે અથવા એ ગુમ થયા છે એવી વાત મળી. એટલે આ બે વાતને કનેક્ટ કરી અને જે મરણ જનાર છે એની લાશ આમ તો ફુગાઈ ગયેલી હતી, ઓળખાય એવી નથી, પણ એનો ફોટો પાડી અને મરણ જનારની મા અને પિતાથી ઓળખાણ કરવામાં આવ્યા. ત્યારબાદ એની ઓળખાણ થઈ જતા લાશને પીએમ સારું અહીંયા વાંકાનેર પોલીસ, વાંકાનેર હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલ અને ત્યાં એની માતુશ્રી પાસેથી એની ઓળખાણ કરવામાં આવી. ઓળખાણ થયા બાદ આ કઈ રીતે બનાવ બન્યો એની ખાનગી રાહે બાતમી મેળવી અને આરોપીના સગળ મેળવવાના ચાલુ કર્યા. દરમિયાનમાં જાણવા મળ્યું કે જીતેન્દ્ર રબારી અને ભાવેશ ડાભી જે બંને આ મરણ જનારના મિત્રો હતા અને અવારનવાર રેલવે સ્ટેશન ઉપર પોતે સાથે બૂટ પોલીસ અને બીજી કોઈ કામગીરી કરતા, પરંતુ આ ત્રણેય જે માણસો છે એ અલગ અલગ ગુનામાં ક્યાંક ને ક્યાંક પકડાયેલા હતા, ક્રિમિનલ માઇન્ડ ધરાવતા હતા અને એ લોકો છે એ આખી ટોળીની જેમ રહેતા હતા. એમાં રેલવે પોલીસ આરપીએફ જે કહેવાય એને અમને પૂછપરછ માટે બોલાવેલા હતા અને પૂછપરછમાંથી એ બહાર આવ્યા ત્યારે ત્રણ જણા વચ્ચે અંદરો અંદર માથાકૂટ થઈ.
અને જીતેન્દ્ર રબારીએ પોતે એને ઝાપટ એવી રીતે મારી કે એને માથાના પાછળના ભાગે કડું લાગી જાય એ રીતે અલગ અલગ ચાર પાંચ ઝાપટો મારી કળા સાથે અને પછી એને બાઇકમાં બેસાડીને ભાવેશે બાઇક ચલાવ્યું, વચ્ચે એને બેસાડ્યો અને જીતેન્દ્ર રબારી છે એ પોતે પાછળ બેસી ગયો અને બંને જણા આ રાજુની અપહરણ કરી અને અજાણ્યા નિર્જન સ્થળે લઈ ગયા અને ત્યાં પાણીના તળાવ જેવું હતું એમાં એને ડુબાડી દેવાનું નક્કી કર્યું. પણ એનામાં થોડો જીવ બાકી હોવાના કારણે ત્યાંથી મોટો પથ્થર ઉપાડી બાજુમાંથી અને માથાના તથા મોઢાના ભાગે મારી અને એનું મૃત્યુ નિપજાવી દીધું. અને ત્યાં નહીં ડૂબાવતા એને ફરી પાછો બાઇકમાં બેસાડી અને આગળ લઈ જઈ અને એક ચેકડેમ જે સરદારકા ગામનો, જ્યાં આ લાશ મળી હતી, ત્યાં ડુબાડવામાં આવ્યું. આ રીતે આખો જે બનાવ છે એ હત્યાનો બનાવ હોવાનું સામે આવ્યું અને ડિટેક્ટ થઈ ગયું ગણતરીના કલાકોમાં. અને ત્યારબાદ એસઓજીની, એલસીબીની અલગ અલગ ટીમો અને સાથે સિટી પોલીસ ભેગા ભેગા મળી અને બંને આરોપીઓને પણ ઝડપી લીધા અને આરોપીઓની કેફિયત પણ લેવામાં આવી અને હાલ સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવ્યું, જે દરમિયાનમાં જાણવા મળ્યું કે આ બનાવ છે આ રીતે બન્યો છે. એમાં આરોપીની કેફિયત પ્રમાણે એ લોકોએ બનાવમાં પોતે જે પહેરેલા કપડાં હતા એ ક્યાંય સળગાવી દીધા છે, તે શોધવાનું બાકી છે તે બધી. અને એક બાઇક પણ કબજે કરવામાં આવ્યું છે, જે બાઇકમાંથી મરણ જનારનું લોહી મળી આવ્યું છે. એફએસએલને સાથે રાખીને પંચનામું કરવામાં આવ્યું છે અને આ કામે એટ્રોસિટી સહિતનો હત્યાનો બનાવ નોંધવામાં આવ્યો છે.
આવી જાઓ. આવવા દો નીચે.
એ તમારું આ સંગીત બંધ કરો.